અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ એક બાદ એક હત્યા, મારામારીના બનાવો બની રહ્યા છે. શહેરના વિરાટનગરમાં પાટીદાર આગેવાન અને બિલ્ડરની હત્યા થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં હત્યારાઓએ લાશ મર્સિડીઝ કારમાં રાખી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. આ હત્યાની જાણ ત્યારે થઈ જ્યારે સ્થાનિક લોકોને કારમાંથી દુર્ગંધ આવી રહી હતી. આથી તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસે તપાસ કરતા અંદરથી બિલ્ડરની લાશ મળી આવી હતી. મળતી માહિતી મુજબ શહેરના પૂર્વ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસની સામેના ભાગે વિરાટનગર બ્રિજ નીચેથી સફેદ કલરની એક મર્સિડીઝ કારમાં અજાણી વ્યક્તિનો મૃતદેહ પડ્યો હોવાની અંગેની જાણ સ્થાનિક લોકોને થઈ હતી. તેથી તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ઓઢવ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ગાડીમાં તપાસ કરતા અજાણી વ્યક્તિની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ પડેલો હતો. પોલીસની તપાસમાં હિંમતભાઈ રૂડાણી નામના બિલ્ડરનો મૃતદેહ હોવાનું બહાર આવ્યું હતું. હિંમતભાઈ પોતે પાટીદાર સમાજના અગ્રણી છે.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોત્રા, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે વિરાટનગર ખાતે આવેલા છે, જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસ આવેલી છે. આપ જોઈ શકો છો અમારી પાછળ જે મર્સિડીઝ ગાડી પડી છે, જે અમદાવાદની છે, જેમાં એચકે બિલ્ડકોન એટલે કે હિંમતભાઈ રૂદાણી નામના એક વ્યક્તિનું આ આજે કંઈક તેમની બોડી મળેલ છે. ગાડીમાં, ગાડીની ડેકીની પાછળ તેમની બોડી પડેલ હતી. અવારનવાર આવા કિસ્સાઓ બનતા થયા છે. હમણાં પાલડીમાં પણ એક બનાવ બન્યો છે અને હાલ અહીંયા વિરાટનગર ખાતે આવી જે બોડી મળી છે, તો એની પાછળ શું રહસ્ય છે, શું છે તે જાણવા માટે પોલીસ પણ હાલ તપાસ કરી રહી છે. બોડીને અત્યારે પીએમ માટે મોકલી આપવામાં આવેલી છે અને વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. એની વિગતવાર માહિતી ત્યારબાદ મળશે. એચકે બિલ્ડકોન નામની તેમની સાઇટ ચાલતી હતી અંશપુરામાં અને કૈલાસધામ સોસાયટી જે નિકોલ ખાતે આવેલી છે અંશ આપણે ઠક્કરનગરમાં, ત્યાં તેમનું નિવાસસ્થાન હતું. તો આગળ વધુ માહિતી તેમના દ્વારા, જે તેમના સંબંધીઓ હતા તે પણ તેમને બપોરે બે વાગ્યાથી શોધખોળ ચાલુ હતી, પણ જ્યાં અહીંયા વિરાટનગર જે બ્રિજ છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસની નીચે, ત્યાં બ્રિજની નીચે મર્સિડીઝ ગાડી છે, તેમાં તેમની બોડી મળેલ છે. તો વધુ માહિતી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.